નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ઘણા દિવસથી વિડીયો તમને આજે જોવા જડશે કે હવે કપાસની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. અમારે અહીંયા વીસ તારીખ પછી વાવેતર થાય છે, એટલે બિયારણ હાજરમાં હતા. બિયારણ અવરું અવરું ચાલુ છે, પણ વીસ તારીખ પછી ગાય ઘા બિયારણ વેચાય. તો મને ટાઈમ મળતો જાય છે એમ વિડીયો બનાવતો જઈશ. અને હમણાં છેલ્લો વિડીયો લગભગ સાઠથી સિત્તેર દિવસની આજુબાજુમાં થઈ ગયો, વિડીયો બનાવ્યો નથી, પણ હવે રેગ્યુલર આપણને ટાઈમ મળતો જાય છે એમ વિડીયો બનાવશું. તો ખેડૂત મિત્રો, ખાસ આ ચર્ચા કરશું કે ડુપ્લિકેટ બિયારણ વિશેની. તો ડુપ્લિકેટ બિયારણ ખેડૂત મિત્રો, તમે એક તો જ્યાં ત્યાં તમે લઈ આવો, એટલે એક તો શક્યતા ખરી કે તમારા નજીકના એરિયામાં તમારો જે વ્યાપારી છે, જે વિશ્વાસપાત્ર વેપારી છે, એની પાસે લેવાનો આગ્રહ રાખો, જ્યાં ત્યાં ન લઈ આવો. દાખલા તરીકે નવસો ને એક રૂપિયો બોલગાર્ડનો ભાવ છે. કોઈ ખેડૂત મિત્રો કે હું આઠસો રૂપિયામાં આપીશ, કોઈ કે હું સાડી સાતસોમાં આપીશ, કોઈ કહેશે સાડા આઠસોમાં આપીશ. તો તમારો જે વિશ્વાસ પાત્ર જે એગ્રોવાળો હોય એ નવસો વેચતો હોય અને તમે જાણતા નથી, ઓળખતા નથી, અહીંયા કણે જઈને તમે કદાચ લઈ આવો સાડી આઠસોમાં, આઠસો રૂપિયામાં, તો આવું બને. એવું ન કહી શકાય કે એ ડુપ્લિકેટ જ વેચે, પણ એને ઉપરથી આવી ગયું હોય તો એવું જરૂરી નથી કે ભાઈ સાડી આઠસો વેચે કે આઠસો વેચે, ડુપ્લિકેટ હોઈ શકે, પણ ચાન્સ ખરા. એટલે તમારો વિશ્વાસપાત્ર એગ્રો હોય અહીંયાથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખો. પાંચ પચાસ પૈસા કદાચ, સોરી પચાસ પૈસાની પાંચ કે પચાસ રૂપિયા કે સો રૂપિયા કદાચ કમાય તો તમારો એગ્રો વાળો જ કમાય છે, અને એ એવી ટ્રાય કરશે કે તમને ડુપ્લિકેટ બિયારણ ન આવી જાય અને ધ્યાન ત્યાંથી લાવે નહીં. પછી એવું બને, હવે દાખલા તરીકે મારે સુરેન્દ્રનગરના એરિયામાં અત્યારે જો કે અજીત એકસો પંચાવનની કે અજીતની વેરાયટીની લગભગ જગ્યાએ શોર્ટેજ છે, તો મારે અહીંયા નજીકમાં સુરેન્દ્રનગર પડે, તો અહીંયાના ડિસ્ટ્રીબ્યુટરને છોડી અને હું આઉટસાઇડના ડિસ્ટ્રીબ્યુટર પાસેથી લાવું તો ચાન્સ ખરા કે ભાઈ ડુપ્લિકેટ આવી જાય. પણ અહીંયા સુરેન્દ્રનગરના વેપારી પાસેથી હું લાવું તો ચાન્સ નહીં, કારણ કે મને ખબર છે કે આ વેપારી એવું ન કરે અને એને ડાયરેક્ટ કંપનીમાંથી માલ આવે એ મને આપે. હવે ઓલા બીજા વેપારીને હું ઓળખતો ન હોય, બહારનો વેપારી હોય, ખાલી ખબર પડે કે ભાઈ અહીંયા કણે મળે, એટલે હું એને ફોન કરું કે ભાઈ બિયારણ આવવા દો ને, પણ કેવું આવે, ખરાબ આવે, ડુપ્લિકેટ આવે, એવું આપણે સો ટકા ન કહી શકાય કે એની પાસે ડુપ્લિકેટ હશે, મને આપી દેશે આપી દેશે એવું કદાચ બીક લાગે, પણ સો ટકા અહીંયા આવશે કે આ નહીં એ થોડુંક વાંધો ન આવે. પણ બને ત્યાં સુધી તમારા વેપારી પાસેથી ને તમારા નજીકના વેપારી પાસેથી જ બિયારણ લો. બીજું, પાકા બિલ સિવાય માલ લેવાનો નહીં. એની પેઢીનું, એના એગ્રોનું નામવાળું બિલ, જીએસટી વાળું બિલ એવું લઈ અને પછી જ તમારે બિયારણની ખરીદી કરવી. કાચી પહોંચ તમને બનાવી દે સરનામા વગરની કે એગ્રોના નામ વગરની, તો એમાં તમારે પડવાનું નહીં, પાકું બિલ જોઈ.
ભલે તમે આઠસો નહીં, સાડી આઠસો નહીં, નવસો રૂપિયા પૂરા લઈ લો, પણ મને પાકું બિલ આપો. જો આ રીતનું પાકું બિલ લેશો, તમારા નજીકના વેપારી પાસેથી લેશો તો ડુપ્લિકેટમાં તમે ભરાઈશો નહીં, વાંધો નહીં આવે. પછી પાંચ પચાસમાં તમે આડાવડા દોડવા જાઓ કે ભાઈ આમ ઘણા ખેડૂત મિત્રો એવા હોય કે હાલો ને એ તો નવસો રૂપિયામાં કદાચ એને ત્રણ કોથરી લેવાની લઈ લે, કદાચ પચાસ પચાસ રૂપિયાના ફેરમાં દોઢસો જ બધા જાય, પણ મારે પચાસ થેલી લેવાની હોય, પચાસ થેલીમાં કેટલો લોસ જાય એવું માનીને ઘણા ખેડૂત મિત્રો ગમે અહીંયા ઉડીને બિયારણ લઈ આવતા હોય. પણ નજીકના તમારા વિશ્વાસપાત્ર એગ્રોવાળા અહીંયા તમે લો તો વાંધો ન આવે, પાંચ પચીસ પચાસ રૂપિયા ભૂલી જાઓ. તો આ રીતની મિત્રો ખરીદી કરો તો ડુપ્લિકેટ બિયારણમાં વાંધો ન આવે. બાકી નવસો રૂપિયામાં વેચતો હોય, ઘણા સાડા આઠસોમાં વેચતા હોય અને આઠસોમાં વેચતા હોય. ઘણા વેપારી વેપારી મિત્રો એવા હોય કે ભાઈ કાપીને વેચતા હોય, બરોબર. તો હરેક વેપારી પાસે એવું ન હોય કે ડુપ્લિકેટ હોય, આવી શકે કે કોઈ સાડી આઠસો નવસો વેચતા હોય એવું ન હોય કે ભાઈ હાલો ડુપ્લિકેટ આવી ગયું છે કે આપશે, એને પણ જાણી જોઈને ન આપતો હોય. પણ આપણે આપણા વિશ્વાસપાત્ર એગ્રો પાસેથી બિયારણની ખરીદી કરો તો વાંધો ન આવે. તો ખેડૂત મિત્રો આ હતી ડુપ્લિકેટની. પછી તમે જુઓ તો દાખલા તરીકે કોઈ પણ બિયારણ હોય, હવે માનો કે અજીત એકસો પંચાવનની વેરાયટી, અજીત એકસો પંચાવન જ ગણો ને કે તમારે વાવવાનું, હવે ડુપ્લિકેટ આવી ગયું તો ડુપ્લિકેટ કેવી રીતે આવી જાય કે એમાં આખું કેરેક્ટર ન ફરે કે એકસો પંચાવનની વેરાયટી હતી તો તમે એમાં એકસો અગિયારનું આવી જાય કે પાંચ નંબરનું આવી જાય કે ભાઈ મોટું ઝીંડું આવી જાય, રાશિનું જે છસો ઓગણસાઠ થાય એવી રીતે ડુપ્લિકેટ ન આવે. આવે એકસો પંચાવન ટાઈપની જ વેરાયટી, પણ અધર કંપનીની થોડાક લોકલ પ્લોટિંગ કરેલું હોય એવી વેરાયટી આવી જાય. બાકી એમાં તો તમે એકસો પંચાવનની વેરાયટીની જગ્યાએ તમને રાશિનું છસો ઓગણસાઠ જેવું ભરીને આપે તો તમને ખબર પડી જાય ને ભાઈ આમાં અજીતમાં તો મીડિયમ ઝીંડું થાય ને મોટું ઝીંડું ચમ થયું, તો આમાં કંઈક ભાઈ ડખો છે. તો એવું ડુપ્લિકેટ ન હોય, પણ એની સેમ વેરાયટી અજીત એકસો પંચાવનના કેરેક્ટર ટાઈપ કેરેક્ટર ટાઈપની વેરાયટી જે અધર કંપનીની જે બહુ ન વેચાતી હોય એ વેરાયટી પેક કરીને તમને આપી દે. એવું ને એવું તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રો એકાબીજી આમ કોથળી મેળવતા હોય, ના ના છે તો બરોબર, સ્પેલિંગ એ બરોબર છે, એમઆરપી લોટ નંબર બધું કમ્પ્લીટ છે, પણ ડુપ્લિકેટ બનાવવાવાળો સ્પેલિંગ મિસ્ટેક, લોટ નંબર કે એમઆરપી આવો ફેર રાખે તો તો ગાંડા માણાને ખબર પડી જાય કે ભાઈ આ ડુપ્લિકેટ માલ છે. સેમ ટુ સેમ જ આવે કે પૈસે હરખા આવે. તમારે માલ થાય ત્યારે તમને ખબર પડે કે ભાઈ આમાં આપણે ભરી ગયા. તો આવું ન થાય તે માટે તમારા નજીકના એગ્રોવાળા મિત્રો કે જે વેચાણ કરતા હોય ત્યાં તમે લઈ લો. તો ખેડૂત મિત્રો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો, પણ સાથે સાથે સબસ્ક્રાઈબ કરવું પણ ન ભૂલતા. નમસ્કાર.